હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં છો, મસ્ત છો. બધાને જય સ્વામિનારાયણ. આ છે બધા સન્ડે એટલે બધા મસ્ત ચા નાસ્તો કરીને બધા પોતપોતાના ઘરે બેઠા અને બધા મસ્ત હશે, સ્વસ્થ હશે. અમે પણ ઓકે છે અને અમે પણ ચા નાસ્તો કરીને સવારનું રૂટીન અમારું ફિનિશ. અને ત્રિશા જે છે એ એ રહી, એ હોમવર્ક કરે છે સવારે. અત્યારે અમે, ત્રિશા, તું નાસ્તો કર્યો? હમ આજે નાસ્તામાં હે સવારે તો કર્યો આલુ પરોઠા ને પેલું ઢોસા, મસાલા ઢોસા ખાધા આજે, ચટણી મસાલા ઢોસા, મજા આવી. પણ મેં તો શું ખાધું, હજુ બે પડ્યા છે, હવે ખાઈશ. અને ત્રિશા માટે પણ આવું હોય છે અમારું રૂટીનનું કામ, એ જ તમને હું કહેતી હોઉં છું ને બતાવતી હોઉં છું. કેમ કે આજે તો રજા છે સ્કૂલમાં, ટ્યુશનમાં, બંને જગ્યાએ, એટલે બેસીને એ જો બેઠી છે ત્યાં અને બેસીને હોમવર્ક કરશે. મારું અહીંયા રૂમમાં મારું ડેકોરેશન, બધા કપડાં એટલા બધા પડ્યા હોય ને એટલે હું ઘડી મારી મારીને બધા બહાર જ કાઢીને ઢગલો મારી દીધા. આજે રવિવાર એટલે શું કરીશ કહું, નીચે રમવા જઈશ થોડી વાર ક્રિકેટ. એક છોકરી છે એકેડેમી વાળી, એની જોડે. ચલો બાય બાય, પછી જમવા બેસીએ થોડી વાર રહીને અત્યારે. ચલો દોસ્તો, મા બેટીનું કામ. સવારે કપડાં બપડા ધોઈ, નાહી ધોઈને રેડી થઈ ગયા, કેમ કે મા દીકરીને શું કહેવાય, અને એ લેસન કરે છે અને હું કેવું છે જઈશ ત્યાં સામે. ખબર નહીં આજે આંખ ભારી ભારી લાગે કોઈ કોઈ વાર, ઊંઘ ના લીધે કે ખબર નહીં. દેખો દોસ્તો, ટેરેસ પર આવી છું, એટલો તાપ લાગે છે ને. અમારું બેડશીટ ધોઈને સુકવવા, કેમ કે નીચે છાડામાં છાડામાં વરસાદના લીધે તો બરોબર સુકાય નહીં ને, એટલું ગંધ મારતો હતો અને એટલો ફૂલ તાપ. તાપ તો તાપ લાગે, વરસાદ તો વધારે લાગે છે આજે તો. મસ્ત પવન બી સરસ, એટલે જલ્દી જલ્દી સુકાઈ જાય ને તો લઈ જાઉં. આ તો મારા હોસ્ટેલનો નજારો તમને બહારનો.
હેલો રેવન, કેમ છો બધા? બધા મજામાં હશે, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, સાંજનો ટાઈમ થઈ ગયો અને અત્યારે અમે નાહી ધોઈને, નહીં, નાહી ધોવાનું બાકી છે અને જમી કરીને આજે તો એટલું ખરાબ જમવાનું હતું ને એટલે તો હું એનો એ બતાવ્યું પણ નહીં. આજે તો બિલકુલ નહીં મજા આવી જમવામાં. ચોળાનું શાક અને શું હતું ભાઈ, દાળ દાળ એ મીઠા વગરની અને ચોળાનું શાક, ચોળાનું કઠોળમાં હતું. આજે તો ખાવામાં એટલું બકવાસ હતું ને ભાઈ, આવું છે ભાઈ, એવું બધી સ્ટ્રગલ કરવું પડે, બધું ખાવું પડે છોકરી લીધે. ઓહો, કેટલા વાગી ગયા? આઠ વાગી ગયા. બહાર નહીં જવાય, કેમ કે બહાર બી ક્યાં જવું અત્યારે જમવા? તો વરસાદમાં તો મને બહુ કંટાળો લાગે. બહારનું લેવા જવાય કંટાળો લાગે અને જવાનો આમે કંટાળો આવે. અને હું ખાસ બહારનું નહીં ખાતી. ક્યારેક પીઝા ખાઈ લઉં, મંચુરિયન તો બિલકુલ નહીં, પાણીપુરી એ નહીં. હું બધું વસ્તુ બહુ અવોઇડ કરું હું તો. હા, પેલું એ શું કહેવાય, સફોલા ઓટ્સ, હા, એ મસ્ત લાગે, એકદમ હેલ્ધી પણ અને સારું. એટલે આજે ત્રિશુ મને માથું ઓળી આપે છે. જો છોકરી તો બધું જ કરી શકે, આપણું બી કેવું હે ને ત્રિશુ? નાવા જવાનું મારે બાકી છે ત્રિશુ.
ચાલશે.
એ તો બહુ સરસ છે મારા દીકરી, હે ને બોલું. અને મોડા કરવા કીધું ને એટલે હવે એ કેવું છે, મારે નાવા જવાનું હતું પણ
ભૂલી ગઈ.
ના જઈશ કઈ, નાવું જ છે બા, નાયા વગર ના મજા આવે. પણ તું માથું ઓળે છે ને, ક્યારેક ક્યારેક એવું છે, નાના છોકરાઓના આપણા માથામાં હાથ જાય ને તો આમ થાય કે આ સુકૂન. મારી દીકરી એક વહાલનો દરિયો છે, પણ અત્યારે ભણવા બેસાડીશ ને તો જો એ આમાં ફટાફટ મારી જોડે બેસી ગઈ. નહીં તો હમણાં લખવા બેસાડીશ ને તો એક એક ચપાટો પણ ખાશે અને પછી લખવા બેસીશ ને લી. હમ કેમ કે એને એક વખત માર આમ પડે પછી એ બેસે. છોકરા તો એવા જ હોય, પણ પ્રેમથી સમજાવવું પડે, મારવું પડે, ટપકો પણ આપવો પડે. નહીં તો કેવું છે, ક્યારેક છોકરું સમજે નહીં. એટલે છોકરુંને આપણે હંમેશ માટે બધી જ બહુ નહીં પણ આમ ક્યારેક સમજાવવાનું. હમ મા બેટીનું બસ આવું જ અમારે તમારે જોવાનું અને સપોર્ટ કરવાનું. કોઈ સપોર્ટ તો નહીં કરતો, ખબર છે, મેં જાણી રહી. ભાઈ એકલું હોય એટલે કેવું છે, એડિટ આવું બધું જાતે આમ પકડીને બેસી બતાવવાનું મારું રૂટીનનું જે થતું હોય. સવારમાં અમે જઈએ અને સાંજે કેવું છે, આમ હવે અમારે આ ગોલું મારું માથું ઓળી આપે છે.
પાર્લર આ કાંથી આવી છે? Beauty parlour, beauty parlour, beauty parlour. ખેંચા જઈએ ઇધર ઇધર, ખાના ખાના ખાના.
નીલી, મેં પેલું લઈ આવવાશે આપણે એને બનાવવાનું આપણે આવે છે કશું કેમ તે પેલાને કેટલ એક જણાને લાઇટ વાળાને લઈને મોકલેલી છે, હજુ તે લીને નહીં આવેલો. તેને કીધેલું છે કે દેખો દોસ્તો, ફ્રેશ થઈ ગઈ, ભગવાનનું નામ.
નાઈ લીધું, ધોઈ લીધું.
મેં બોલું ને એટલે એ ચાડા પડે છે મારા, કેમ કે એને હું ભગાઈ ને ત્યાંથી, એટલે કેમ કે હોમવર્ક કરવાનું, વાંચવાનું, છોકરાને વંચાડવું તો પડે જ, કેમ કે સવારમાં વહેલા જવાનું, સવારે બિલકુલ ટાઈમ ના હોય ટ્યુશન જવાનું એટલે. અને બસ શું કહેવા માંગતી હતી, અમે પણ ક્યારે એવા મસ્ત સારા દિવસો જે જોવા માંગીએ છીએ મળશે, ભગવાન જાણે, જલ્દી લાવે. બસ મસ્ત એવા જિંદગી જીવીએ બે માં દીકરીઓ અને સારી લાઈફ જીવીએ, બીજું તો શું. અમને પણ એવી એમ થાય કે મસ્ત જિંદગી કંઈક સારી જીવીએ. આ શું યાર, એકલા એકલા રહેવાનું, હોસ્ટેલમાં જિંદગી કાઢવાનું, આખી જિંદગી પર તો ના નીકળે ભાઈ. કોઈક તો લાઈફ મમ્મી પપ્પા સાથે, મમ્મીને કંઈક આવવાનું મન થાય કોઈ દિવસ, પપ્પા છે, આપણને પણ સારું લાગે યાર ફેમિલી કોઈ દિવસ. એટલે જ હું બહુ મહેનત કરું ક્યારેક. દેખો દોસ્તો, એવું છે ભાઈ, ક્યારે બહુ આપણે જિંદગી પર વિચાર આવતા હોય, પણ શું કરવાનું. યુટ્યુબ ચેનલ બી મેં એટલે જ બનાવી દીધી કે યાર મેં ક્યારેક છે ને આમ એકલી એકલી ખોવાયેલી ઘણી હોય, આમ બીજાના વિડીયોને એવું જોતું હોય ને તો બહુ સારા મોટિવેશનના હોય છે, ગમે એ કરો. એટલે હું કેવું છે, આમ ટ્યુશન જતી હોય તો તમને કેવું વાતચીત કરતાં કરતાં મા દીકરીઓની વાતો આમ કેવી હોય છે. બસ એવી રીતે અમારી જિંદગીનો સમય નીકળે છે અને કાઢીએ છે અને નીકળી જશે જિંદગી પણ આવી રીતે સવરી જશે. બસ પોતાનું ક્યારે થાય એ ઈચ્છું છું, ભગવાનની કૃપાથી કંઈ પોતાનો પણ રસ્તો, આમ બહુ જ સારું સપનું છે, એ સપનું ક્યારેક સાકાર થઈ જાય ને બસ તો ભગવાન એટલો શુકર માનું, એટલો શુકર માનું કે એની કોઈ હદ નહીં. બસ મમ્મી પપ્પા ખુશ થાય યાર, ક્યાં સુધી કામ કરે એ લોકો, મને તો એ જ વિચાર આવે છે, ક્યારેક બહુ તકલીફ થાય યાર, એ બિચારા ક્યાં સુધી કામ કરશે. મને એમ થાય કે એમને ક્યારે એવો સારા દિવસ લાવવા માટે બહુ જ વિચારું છું. ખરો જીવતો જ ભગવાન અફસોસ ના લાવે તો સારી વાત છે.
બસ હજુ તો એમને એ નથી, પણ કેવું છે, ચિંતા થાય ને ભાઈ હર કોઈને. માને હું ઘણી વખત ટેન્શનમાં હોઉં છું ક્યારેક ક્યારેક તો હોતી ટેન્શન આવે, પણ ટેન્શન લઈ લઉં તો પછી કેવું છે. આ એક અય અય આ શું કરે છે? શું કરે છે? સીધી બેસ ને પણ. ત્રિશા, એને ના કશું ઘડે ઘડે એને કેમ તું એ કરે છે?